બગસરામાં સાંસ્કૃતિક લોક ડાયરાનું આયોજન કરાયું હતું. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિના ભાવભેર ઉજવણી કરાઈ હતી. ઉજવણીના ભાગરૂપે સાંસ્કૃતિક લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી બગસરાની મેઘાણી હાઈસ્કૂલ ખાતે સાંસ્કૃતિક લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે સાંસદ ભરત સુતરિયા, તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર અને સહિતના શહેરના ભાજપ આગેવાનો અને અધિકારીઓ અને સ્કૂલના આચાર્યો, શિક્ષકો સહિત મોટી માત્રામાં વિદ્યાર્થીઓ અને લોકો હાજર રહ્યા હતા.
મેઘાણીજીની 128મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત સંગીત નાટ્ય એકેડેમી દ્વારા મેઘાણીજીની જન્મજયંતિમાં એક ડાયરાનું આયોજન, જેની અંદર વિમલભાઈ મહેતા અને અલ્પાબેન પટેલ એમણે મેઘાણીજીના ગીતો ગાઈ અને આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો.